ધોરાજી ઉપલેટા વિધાનસભાના યુવા કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું. સિદ્ધાર્થ ભેટારિયાએ ધોરાજી ઉપલેટા વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ પદ પરથી અને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી કામગીરીની અવગણનાને લઈને આપ્યું રાજીનામું. કાર્યકર્તા અને હોદ્દેદારોની પાર્ટીમાં થતી કામગીરી અવગણનાની ફરિયાદ ઉપર લેવલ સુધી પહોંચતી કરવા છતાં કોઈ ફેરફાર ન થતાં આપ્યું રાજીનામું. હોદ્દા ઉપર હોવા છતાં પાર્ટીમાં પ્રોટોકોલ વગર મિટિંગ અને કાર્યક્રમ થવા કાર્યક્રમમાં અવગણનાથી થતી હોય રાજીનામું આપ્યું. ઘણી ચૂંટણીમાં પાર્ટી હાર્યા બાદ પણ એક કહેવાતા વ્યક્તિને હોદ્દા ઉપર બેસાડી રાખ્યા હોય, કિન્નાખોરી સ્થાનિક પાર્ટીમાં ચાલતી હોય પ્રમુખ પદ પરથી અને કોંગ્રેસ પ્રાથમિક સભ્ય પદેથી આપ્યું રાજીનામું.
લાલભાઈ.
તમારું નામ ને વિગત.
સિદ્ધાર્થ શિવલાલભાઈ ભેટારિયા, ધોરાજી ઉપલેટા વિધાનસભા યુવક કોંગ્રેસ પ્રમુખ.
સિદ્ધાર્થભાઈ, જે આજે તમે રાજીનામું દીધું છે કોંગ્રેસ પાર્ટીનું, શું બાબત છે અને શા કારણે?
સ્થાનિક લેવલે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે યુવા પ્રમુખ હોય, વારંવાર અવગણના થતી હોય, કાર્યકર્તાઓને માન સન્માન ન જળવાતું હોય અને પાર્ટીમાં કોઈ પ્રોટોકોલ વગર કાર્યક્રમ અને મિટિંગો થતી હોય. અવારનવાર આવી ફરિયાદ મેં ઉપર જણાવેલી, પણ તો પણ એમાં કંઈ કોઈ પણ જાતનો ફેરફાર થયેલો નથી અને ઘણા વર્ષોથી કહેવાતા વ્યક્તિઓને હોદ્દા આપવામાં આવે છે. ઘણી ચૂંટણીઓ હાર્યા બાદ કોઈ જાતનો ફેરફાર થતો નથી, કોઈ પણ ટકાવારીમાં ફેરફાર થતો નથી અને કોઈ નવા કાર્યકર્તાઓ કે પાર્ટી સાથે જોડાવામાં કોઈ ફેરફાર થતો નથી. એટલે ઉપર લેવલે અમે ઘણીવાર ફરિયાદ કરતા એમાં ફેરફાર ન થતા સ્થાનિક લેવલે કિનાખોરી રાખીને કહેવાતા માણસોને હોદ્દા ઉપર કન્ટિન્યુ રાખવામાં આવે છે. તેથી એ કિનાખોરીને અવગણનાને લીધે હું આજરોજ મારા પ્રમુખ પદેથી અને કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી હું રાજીનામું આજ આપું છું.
આ બાબતનું રાજીનામું તમે દીધું છે, ઉપર લેવલે જાણ કરી રાજીનામું મોકલેલું?
હા.
તો આ બાબતથી હવે તમે કોઈ અન્ય પાર્ટીમાં જોડાશો કે નહીં?
એ આવનારા સમયમાં જે મારા ટેકેદારો છે, આ વિસ્તારના 2000 યુથ કોંગ્રેસના મારા સાથી મિત્રો છે, તેની સાથે દરેક ગામડા અને સિટીના હોદ્દેદારો સાથે ચર્ચા વિચારણાઓ કરી આગામી સમયની રણનીતિ અમે તૈયાર કરશું.